જય માતાજી મિત્રો, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ છે ને, દુનિયામાં માણસો હારા મોળા હારા મોળા હારા મોળા દરેક પ્રકારના હોય. હોગઠા હોગઠાબાજી એવા કોઈ નથી રમતા. હોગઠા રમતા હોય ને હોગઠાબાજી યુવાનો, તો એના અંદર લાલ કલરના હોય, કાળા કલરના હોય, પીળા કલરના હોય. લાલ કલર હોય, પીળો કલર હોય, કાળો કલર હોય અને લીલો કલર હોય, ચાર કલર હોય. આ ચારે ચાર કલરના હોગઠા રમતા હોય. ચાર ને ચાર આઠ ને ચાર બાર ને ચાર સોળ હોગઠા હોય અને છ કોડિયું હોય અને રમવાવાળા આઠ હોય. આના અંદર છે સોળ હોગઠાની અંદર ચાર કલરની અંદર રમતા હોય આઠ જણા, છ કોડિયું વડે. એમ આ દુનિયામાં આપણે ચાર કલરના માણસો છીએ. આજે ધરતી ને આકાશ આપણું કોડિયું છે અને રમે જે છે રંબાડનાર આપણને મારી માથે માલિક બેઠા. જે કોઈ માતાને માનતા હોય, કોઈ ભગવાનને માનતા હોય, કોઈ કબીરને માનતા હોય, કબીર સાહેબને કોઈ માનતા હોય, કોઈ ઈશ્વર અલ્લાહને માનતા હોય, એ આપણને રમાડે છે.
આવેલા તો કરહાય. હું એ ગયેલી હતી.
એ આપણા વારા નાખી નાખીને રમાડે છે સાહેબ. આમ હારા ને મોળા બધા માણસો દુનિયામાં ગોઠવાણેલા છે. પછી તો આપણે નક્કી કરવાનું કે હું મારે માથે કયો ભગવાને કલર સોંપડેલો છે. હું લાલમાં છું, લીલામાં છું, કાળામાં છું, પીળામાં છું. આ આપણે આપણી જાણે મગજમાં ફિટ કરવાનું રહે આપણે કયા કલરમાં છીએ.
તે દી મારો નાનો ભાઈ આવ્યો.
સાહેબ આ એક એક હંસ ઉડે જાય છે અને શિયાળાની ઋતુ, શિયાળો, ઉનાળો અને ચોમાસું. કારણ કે તમને બધાને આપણે સૌરાષ્ટ્ર કાઠિયાવાડની વાતની તો ખબર જ છે કે શિયાળામાં ઠંડી હોય છે, ઉનાળામાં ગરમી હોય છે અને ચોમાસામાં વરસાદની ઋતુ હોય છે, વરસાદ પડતો હોય. હવે શિયાળાની ઋતુ અને હંસ આમ ઉડે જાય છે સાહેબ.
કાંટા તો
હંસ ઉડે જાય એમાં શિયાળાની ફૂલ ઠંડી. હંસ છે ને
કાંઈ ના ભાવે જ નહીં.
એક આમ આમ આટલો બધો પ્રાણી,
અમાર નાના તો ચાય ન પીવે ભેંસ.
પંખીઓનો રાજા કહેવો હોય તો કહેવાય, પણ રાજા તો ન કહેવાય કારણ કે પંખીના રાજા ગરુડ દેવ છે. એટલે આમ આમ રાજા ટાઈપ ગણાય, પણ દયાળુ બહુ છે. હવે ઠંડીની અંદર હવડતા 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 એક ઉંદર નીકળ્યો. પડાઈ જાય છે, હવડે છે, પડાઈ જાય છે, હવડે છે અને બાજુમાં બે ત્રણ બિલાડા જોયા. એટલે હંસને એમ થયું કે આ ઉંદર ઠરી ગયેલો છે ને ઓલા બિલાડા આને ખાઈ જાય, આને બસાવી લો. એટલે નોરમાં લઈ લીધો ઉડતા ઉડતા અને પોતાની બગલમાં નાખી દીધો.
એટલે જે આ હંસની બગલમાં ગયો એટલે થોડી વાર લાગે એટલે ઠંડી ઉતરી ગઈ. ઠંડી ઉતરી ગઈ, ભાઈને મોજ આવી ગઈ, ગરમી થઈ ગઈ, એટલે અંદરથી પાંખને કાપવાનું શરૂ કર્યું. ઉંદર ખરેખર સાહેબ જેને કરડ્યો હોય એને ખબર હોય, ઉંદર તમને કરડી જાય, કાપી નાખે ત્યાં સુધી ખબર ન પડે, એની કાપણી જેવી આવે, કાપ કાપતો જાય ને ફૂંક મારતો જાય.
અમને આ ઉંદરડા
આજ પણ દુનિયામાં કહેવત છે, એ ઉંદર કામાં શું કરાય, એ તમને ખબર ન પડે એમ જ તમારું કટિંગ કરતો હોય. છેલ્લે છેલ્લે અડધી પાંખ કપાણી
કળહીને હાથ માણા હે.
ત્યારે હંસને ખ્યાલ આવ્યો, એવો રણ વિસ્તાર અને કાંઈ સરોવરનું કિનારો, હંસથી લથડી ખાઈને પડાઈ ગયું, કારણ કે એક પાંખે તો પછી ઉડાતું નથી સાહેબ.
પીડો થોડો.
એને બસાવવામાં હંસ એ સરોવર ભૂખો ને તરીહો છ મહિના રહ્યો ને ત્યારે એને પાંખ પાછી હાજી થઈ.
કાંઈ કામ નહીં, ઓરવાનું છે અમે.
ક્યારેક સાહેબ દયા ખાવામાં આવું થાય છે, દયા ડાકણને ખાય. એટલે સાહેબ કોને બસાવવો અને કોને ન બસાવવો એ એક માણસના માટે ખાસ વિચાર્યા જેવું છે. હા, ઉંદર જેવું હોય તો એને બસાવાય ખરો, પણ તત્કાળમાં, પછી એને બગલમાં ન લેવાય, કારણ કે નકર આપણી જ પાંખ કાપી નાખે. એટલે જે કાંઈ કાર્ય કરવું એ તમને હું ઘણા વાર કહું છું મિત્રો કે વિચાર કરીને કરવું. વણ વિચાર્યું ઘણા વાર આપણને ને આપણને દુઃખ થાય, આપણને તકલીફ થાય. એટલે જે કાર્ય કરો ને મિત્ર, મારા દોસ્તારો, ખાસ વિચારીને કરજો. જય માતાજી.